ખેડા જિલ્લાના મહેમદાવાદ ખાતે અમૃત ભારત સ્ટેશન યોજના શિલાન્યાસ અને લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં કેન્દ્રીય રાજ્ય સંચાર મંત્રી દેવુસિંહ ચૌહાણ દ્વારા હાજર રહ્યા હતા. યોજના અંતર્ગત રૂપિયા 28.362 કરોડના ખર્ચે મહેમદાવાદ રેલવે સ્ટેશનના પુનઃવિકાસના કામ કરવામાં આવશે. મહેમદાવાદ રેલવે સ્ટેશનને multilevel parking, lift, escalator, executive lounge, waiting area અને દિવ્યાંગજનો માટે વિશેષ કાળજી સહિતની વિશ્વકક્ષાની સુવિધાઓ પૂરી પાડવામાં આવશે. ખેડા જિલ્લામાં 8 railway underbridge, મહેમદાવાદ railway station પુનઃવિકાસ અને ઓવરબ્રિજ સહિત વિવિધ લોકાર્પણ અને ખાતમુહૂર્તની કામગીરી કરવામાં આવી હતી. આ પ્રસંગે કેન્દ્રીય રાજ્ય સંચાર મંત્રી દેવુસિંહ ચૌહાણે જણાવ્યું હતું કે કોઈપણ દેશની પ્રગતિનો આધાર પરિવહનની કનેક્ટિવિટી પર રહેલો છે, ત્યારે ભારતમાં રેલવે કનેક્ટિવિટી દેશના વિકાસમાં અગત્યની ભૂમિકા ભજવી શકે છે.
નાણાં ખર્ચીને લગભગ 550થી વધારે અમૃત ભારત સ્ટેશનના આધુનિકરણ, 1500થી વધારે રેલવે ઓવરબ્રિજ, રેલવે અંડરબ્રિજ અને ફૂટ ઓવરબ્રિજનું દેશના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય મોદી સાહેબના શુભ હસ્તે આ પ્રસંગ સમગ્ર ભારત વર્ષમાં વિડીયો કોન્ફરન્સની માધ્યમથી કરવા આવ્યો. આ બદલતા ભારતના આપણા સૌના માટે ગૌરવપૂર્ણ ક્ષણો છે.